સિહોર જે.જે. મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલનું ધોરણ 12નું પરિણામ 98.14% જાહેર થયું.
તમારી વિધિ શરૂ કરીએ.
બધા આ બાજુ આવતા રહ્યો.
અહીંયા આગળ આવી જાય, આગળ આવી જાય.
ડાંગરભાઈ.
તમે આવી જાઓ. કોંગ્રેચ્યુલેશન
લઈ લે લે આવો.
ખૂબ ખૂબ અભિનંદન.
લઈ લે, લઈ લે.
આવી જાઓ બહેનો, આવી જાઓ.
હાલો દીકરીઓ આવી જાઓ.
ચાલો, સરને આપો.
આવી જાઓ.
કોંગ્રેચ્યુલેશન બેટા, ખૂબ ખૂબ અભિનંદન.
આવી જાઓ, હાલો ફટાફટ.
કોંગ્રેચ્યુલેશન સ્નેહા,
લઈ લે, લઈ લે.
ખૂબ ખૂબ અભિનંદન બેટા.
કોંગ્રેચ્યુલેશન.
વાલી તરીકે તમને પણ ખૂબ ખૂબ અભિનંદન ભાઈઓ.
એનો જ જોઈએ પેન્ટ.
હા, સર, તમને પણ ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે ડાંગર સરના માર્ગદર્શન હેઠળ જ આટલું ઝળહળતું પરિણામ આવ્યું છે.
હા હા
અમારી 2016 પછીની ભરતીમાં અમે પહેલી જ વાર જ ધોરણ 12નું આટલું ઝળહળતું રિઝલ્ટ જોયું છે 2016.
પહેલી વાર આટલું સારું ઝળહળતું પરિણામ. હવે બાકી છે આપણે.
બોર્ડના ફોર્મ સબમિટ કરવામાં પ્રણવભાઈ હતા હો ભાઈ, મને જોડે બેસાડીને.
બધાને. હા, હાલો હાલો દાદા,
નરેશભાઈ આવો. હા,
દાદા.
હાલો નરેશભાઈ.
દાદાને રાખો.
દાદાને તો આખો જવા દ્યો.
હા.
હા.
હવે દાદા મારો.
મારું નામ ડાંગર અર્પિશા હસુરભાઈ છે. આ મારા પિતા કે જેની મદદથી હું આટલા સરસ ટકાવારી સાથે રિઝલ્ટ લાવી શકી છું, કારણ કે હું આ જે.જે. મહેતા ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ 12 જે આજે બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે તેમાં મારા 92.93% સાથે સિહોર શહેરમાં પ્રથમ નંબર આવ્યો છે. તેથી હું મારા માતા પિતા તથા શિક્ષકોની ઋણી છું અને હંમેશા ઋણી રહીશ. મારા માતા પિતાનો ફૂલી સપોર્ટ અને મારા શિક્ષકોની આની પાછળની મહેનત કે જેના કારણે મારું આટલું સારું પરિણામ આવી શક્યું છે. અહીંના આચાર્ય શ્રી ડાંગર સર તથા સુપરવાઇઝર શ્રી નિર્મળાબેન તથા સમગ્ર સ્ટાફે મને ખૂબ જ મદદ કરી છે. ગમે ત્યારે તમે તેને કોલ કરો તે હંમેશા એનો જવાબ આપતા અને હંમેશા માર્ગદર્શન આપતા. અને હું એક વાત કહેવા માંગુ છું કે હું અત્યાર સુધી કોઈ ક્લાસીસમાં તેની સાથે મારો કોઈ સંપર્ક નથી કે હું અત્યાર સુધી કોઈ ક્લાસીસ સાથે જોડાણી નથી. તેથી તેનો સમગ્ર શ્રેય હું આ શાળાને જ આપવા માંગુ છું કે તેના શિક્ષકોની આટલી મોટી મહેનત કે જેના કારણે મારું આટલું સારું પરિણામ આવી શક્યું છે. કહેવાય છે ને કે માતા પિતાનો 50% આશીર્વાદ અને 45% શિક્ષકોનું માર્ગદર્શન અને 5% જ મારી મહેનત છે. તેથી હું અહીંના સમગ્ર સ્ટાફગણ તથા મારા માતા પિતાની ઋણી છું અને હંમેશા તેમની ઋણી રહીશ.
આપણે હવે શું બનવા માગો છો?
મારું સપનું છે કે યુપીએસસી પાસ કરીને હું આઈએએસ બની શકું અને આ સમગ્ર સિહોર તથા જે જે મહેતાનું નામ રોશન કરવા માંગુ છું.
Thank you, thank you.
તથા આ વર્ષે જ અમારા આચાર્ય શ્રી ડાંગર સાહેબ કે જેનું માઇક્રો પ્લાનિંગ તેણે અમને ખૂબ જ ઝીણવટથી ઝીણવટભરી ભૂલો કે જ્યાં બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ ભૂલો કરે અને ઓછા માર્ક આવે છે એનું કારણ બતાવીને અમને ખૂબ જ મહેનત કરાવી અને છેલ્લે તો અમને એટલા પેપર લખાવ્યા કે જેના કારણે આટલું સારું પરિણામ આવી શક્યું છે. તેથી હું તેમની પણ ખૂબ આભારી છું.
મારું નામ વાઘેલા નેહા કાંતિલાલ છે. હું 12 સીમાં ભણતી હતી. મારે અત્યારે 700માંથી 642 આવ્યા છે અને તેમાં મારે 91.71% આવ્યા છે. મારી આ સિદ્ધિ માટે હું શાળા શ્રીમતી જે જે મહેતાના આચાર્ય શ્રી દિલીપભાઈ ડાંગર તથા સુપરવાઇઝર નિર્મળાબેન ગાયજન તથા સ્ટાફના શિક્ષકો ભાઈઓ તથા બહેનોનો ખૂબ જ આભાર માનું છું અને તેમને ખૂબ જ અમને મહેનત કરાવી છે અને મારી સફળતાનો પૂરો શ્રેય હું જે જે મહેતા શ્રી વિવિધલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલને આપું છું તથા હું મારા માતા પિતા અને શાળાને આભારી છું.
આપનો ગોલ શું છે હવે?
હવે હું યુપીએસસી પાસ કરીને જિલ્લાના કલેક્ટર બનવા ઈચ્છું છું.
યસ.
શ્રી ગોવિંદભાઈ છે. હું અહીંયા શ્રીમતી જે જે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલમાં મેં 12માનો અભ્યાસ કર્યો હતો. અમારા આચાર્ય શ્રી દિલીપભાઈ ડાંગર તથા સુપરવાઇઝર શ્રી નિર્મળાબેન ગાયચંદ અમને ખૂબ જ સપોર્ટ આપ્યો. એના કારણે અમે એટલા ટકા લાવી શક્યા છીએ. એના વગર આ બધું ઇમ્પોસિબલ છે. અને અમારા અહીંયા સ્ટાફ પણ એટલો સરસ છે અને અમને અહીંયા હું ટ્યુશન વગર અમારા શિક્ષકોને મદદથી જ એટલા ટકા લાવી શકી છું. એ માટે તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપનો ગોલ શું કહેવામાં આવે?
મારો ગોલ એ છે કે હું શિક્ષક બનવા માંગુ છું.
અચ્છા.
સરસ. તમે દીકરીઓ એટલે આવી છે કે સિહોર શહેરના 1થી 5 નંબર ઉપર, 1થી 3 ઉપર એ આપણી દીકરીઓ રહી છે. એટલે આ ઘણા સમય પછી આપણને સિદ્ધિ એ તમારા થકી પ્રાપ્ત થઈ, એટલે ખૂબ ખૂબ તમારો અને તમારા વાલીઓનો અને આભાર માનીએ. સંસ્થા તમને ખૂબ શુભકામનાઓ પાઠવે છે કે ભવિષ્યના દિવસોમાં તમે એટલી બધી ઉજ્જવળ કારકિર્દી પ્રાપ્ત કરો અને આ જે જે મહેતાનું નામ રોશન કરો એવી અભ્યર્થના.
વાહ.
અમે અહીંયા ઉભેલી દરેક વિદ્યાર્થી કે શ્રીમતી જે.જે. મહેતા ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીની છીએ અને આજે બોર્ડનું રિઝલ્ટ આવ્યું કે જેમાં અમારે સિહોર શહેરમાં પ્રથમ, એવી રીતે અમે ખૂબ જ સારા રેન્ક સાથે પાસ થયેલ છીએ. અને અમારે દરેક અહીંયા ઉભેલ દરેક વિદ્યાર્થીમાંથી કોઈ પણ એક પણ ટ્યુશન કે ક્લાસીસ સાથે સંપર્કમાં પણ નહોતા અને તેની સાથે જોડાયેલા નહોતા. તેથી અમારો દરેક વિદ્યાર્થીની પાછળનો મહેનતનો જે શ્રેય છે અમે શ્રીમતી જે.જે. મહેતાને આપીએ છીએ, ત્યાંથી તેના શિક્ષકો તથા તેના સ્ટાફગણ તથા ત્યાં અહીંના આચાર્ય શ્રી દિલીપભાઈ ડાંગરને આપીએ છીએ.
વાહ.
નમસ્કાર. The સિહોર એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રીમતી જે.જે. મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય દિલીપભાઈ ડાંગર આજે એક હર્ષની લાગણી સાથે હું શંખનાદના માધ્યમથી અમારું ધોરણ 12 માર્ચ 2024નું આર્ટ્સ કોમર્સ સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ રજૂ કરતા ખૂબ આનંદની અનુભૂતિ કરું છું, કારણ કે અમારી સિદ્ધિ એટલી બધી જ્વલંત સિદ્ધિ અમારી વિદ્યાર્થી બહેનોએ પ્રાપ્ત કરી છે કે આજે અમને ખૂબ ગૌરવ થાય છે. જેની અંદર ધોરણ 12ની અંદર કુલ અમારા 323 વિદ્યાર્થીઓએ પરીક્ષાની અંદર બેઠા હતા. એની અંદર 317 વિદ્યાર્થીઓ પાસ થયા. માત્ર 6 જ વિદ્યાર્થીઓ એક એક વિષયની અંદર એ નબળું રિઝલ્ટ પ્રાપ્ત કરતા કુલ 98.14% અમારી ઓલ ઓવર રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. જેમાં કોમર્સની અંદર અમારા 77 વિદ્યાર્થીઓ બેઠા, 72 પાસ, 5 વિદ્યાર્થીઓ એ નપાસ થતા 93.50% રિઝલ્ટ. અને 12 આર્ટ્સની અંદર 246 વિદ્યાર્થીઓએ પરીક્ષા દીધી, 245 પાસ થયા છે. માત્ર એક જ વિદ્યાર્થી એ નબળું પરિણામ પ્રાપ્ત કરતા 99.59% એ અમારું પરિણામ પ્રાપ્ત થતાં ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. સાથે એ કોમર્સની અંદર અને આર્ટ્સની અંદર સિહોર ટોપ 10ની અંદર એ અમારા વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરી, જેમાં સિહોર શહેરમાં પ્રથમ નંબરે 92.93% સાથે, કારણ કે એ અમારા વિદ્યાર્થીને 697 માર્ક સાથે એ સિહોર શહેરમાં ડાંગર અર્પિશાબેન હરસુરભાઈ પ્રથમ ક્રમે છે. ત્રીજા ક્રમે પણ અમારા જ વિદ્યાર્થીની બેન છે, જેને 92.53% છે અને ત્રીજા ક્રમે પણ છે. એવી જ રીતે ચોથા ક્રમે પણ અમારી આર્ટ્સની વિદ્યાર્થીની વાઘેલા નેહાબેન કાંતિલાલ, એને પણ 91.71% સાથે એ સિહોર શહેરની અંદર ચોથા ક્રમે આવે છે. એટલે સમગ્ર સિહોર શહેરની અંદર એ જનરલ આર્ટ્સ કોમર્સની અંદર જોઈએ તો પ્રથમ નંબર ટકાની દ્રષ્ટિએ પ્રથમ નંબર, ત્રીજા નંબર અને ચોથા નંબર ઉપર અમારી જે.જે. મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ રહી છે, એટલે ખૂબ અતિ આનંદની લાગણી અનુભવીએ છીએ. દરેક બહેનોને અમારા the સિહોર એજ્યુકેશન સોસાયટી તથા શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પ્રાપ્ત કરીએ છીએ. આગળના ભવિષ્યમાં પોતાની ઉજ્જવળ કારકિર્દી બનાવે અને આ ભારત દેશના ઉજ્જવળ ભવિષ્યમાં પોતાનો અમૂલ્ય ફાળો આપે એવી અભ્યર્થના સાથે અસ્તુ, ભારત માતા કી જય.